કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે હું બનાવવા જઈ રહી છું હોટેલ તેમજ રેસ્ટોરન્ટમાં જે મોંઘું શાક મળે છે એ શાક બનાવવા જઈ રહી છું. તો આ શાક છે એ તમે નાન કે પરાઠા સાથે ખાવ ને તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ શાકનું નામ છે કાજુ મસાલા. તો કાજુ મસાલાનું શાક કેવી રીતે બનાવીશું તેની રેસીપી હું એ આપને જણાવીશ. અને આ કાજુ મસાલાનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એ પણ આપણે ઘરે બનાવેલું, પછી તો વાત જ શું પૂછવી. તો ચાલો બનાવીએ કાજુ મસાલાનું શાક. તો સૌથી પહેલાં તો મેં અહીં 100 ગ્રામ કાજુ લઈ લીધા છે અને 2 ડુંગળી અને 2 લીલા મરચાં લીધા છે અને ડુંગળીને મોટી મોટી કાપી લીધી છે. હવે મેં ગેસ ઉપર એક બાઉલમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે અને પાણી ગરમ થઈ જાય ને એટલે તેમાં આપણે આ મોટી સુધારેલી 2 ડુંગળીના કટકા અને 2 મરચાં અને 10-12 નંગ કાજુ, આ બધું જ પાણીમાં ઉકળવા મૂકી દેશું અને બાફવા મૂકી દેશું. અને હવે આપણે 8થી 10 મિનિટ સુધી કાજુ અને ડુંગળીને બાફી લેવાના છે. ત્યાં સુધી બાફવાના છે કે જ્યાં સુધી ડુંગળી ટ્રાન્સપરન્ટ એટલે કે પારદર્શક ના દેખાય ત્યાં સુધી અને મરચાંનો પણ કલર ના બદલે ત્યાં સુધી. તો જુઓ, હવે ડુંગળી અને મરચાં બફાઈ ગયા છે અને તેને આપણે એક ઝારામાં નાખી અને પાણી નિતારી લઈએ અને ઠંડુ થવા મૂકી દઈએ. જો ઠંડુ તમારે થવા ન દેવું હોય તો તમે તેની ઉપર ઠંડુ પાણી નાખીને પણ ઠંડુ કરી શકો છો. તો હવે આપણા આ ડુંગળી અને કાજુ છે એ ઠંડા થઈ ગયા છે. તો મેં મિક્સચર જારમાં આ ડુંગળી, મરચાં અને કાજુ લઈ લીધા છે અને તેને પીસી લેવાના છે. આ જારમાં આપણે પાણી નાખવાનું નથી, કેમ કે પાણી નાખ્યા વગર જ આ બધો મસાલો છે, ડુંગળી, કાજુ અને મરચાં તે પીસી લેવાના છે. તો આપણો આ મસાલો પીસાઈ ગયો છે. હવે મેં અહીં 2 ટમેટાં અને 2 ડુંગળીને પણ ઝીણા સમારીને લઈ લીધા છે. એ એક કઢાઈ છે તે ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધી છે અને કઢાઈમાં મેં 2 ચમચી ઘી નાખ્યું છે, જે કાજુ તળવા માટે એટલે કે ફ્રાય કરવા માટે લીધું છે અને તેમાં કાજુ તળવા નાખી દીધા છે. કાજુને આપણે એકદમ ધીમા ગેસ ઉપર 2થી 3 મિનિટ સુધી તળી લેશું, સાંતળી લેશું કે જ્યાં સુધી તેનો થોડો કલર ના બદલે ને ત્યાં સુધી.
કાજુને આપણે તળી લઈશું. તો જુઓ, કાજુ છે એ ફટાફટ તળાઈ ગયા છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો આ કાજુને તમે આવી રીતે તળીને એમનેમ પણ ખાઈ શકો. તો આપણે કાજુને એક અલગ વાસણમાં કાઢી લઈશું. હવે આ કડાઈમાં થોડું ઘી તો રહેલું જ છે અને મેં તેમાં 3 પાવરા સિંગ તેલ ઉમેરી દીધું છે. અને આ તેલ ગરમ થાય ને એટલે આપણે તેમાં મસાલા, એટલે તેમાં મેં લવિંગ, તમાલપત્ર, આખું જીરું અને લસણ અને સૂકું લાલ મરચું ઉમેરી દીધું છે. અને ત્યાર પછી તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દીધી છે અને ડુંગળીને આપણે સારી રીતે સાંતળવાની છે. આપણે ડુંગળીને ત્યાં સુધી સાંતળવાની છે કે જ્યાં સુધી આ ડુંગળીનો કલર આછો ગોલ્ડન કલરનો ન થાય ને ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાની છે. તો જુઓ, ડુંગળી સંતળાઈ રહી છે અને તે કલર પણ બદલી રહી છે અને સોફ્ટ પણ થઈ રહી છે અને તે કલર પણ બદલી રહી છે અને સોફ્ટ પણ થઈ રહી છે. તો હવે આપણે તેને થોડીવાર સાંતળી લઈશું. તો જુઓ, હવે ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે જે લસણની પેસ્ટ છે ને અને તેમાં મેં આદું ખમણેલું લીધું છે તે આમાં ઉમેરી દઈશું. અને હા, ગેસ છે ને એને ધીમો રાખશું, જેથી કરી આદું અને લસણ છે ને તે બળી ન જાય પણ ખાલી સંતળાઈ જાય. તો હવે આપણે તેમાં 1 ચમચી હળદર એડ કરી દઈશું અને 1.5 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર. જો તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવું, કશ્મીરી લાલ મરચું છે એ તીખું ના હોય, એ ઉમેરી દીધું છે અને બધું જ મિક્સ કરી દીધું. હવે હળદર ચટણી મિક્સ થઈ જાય ને એટલે એમાં આપણે ઝીણા સમારેલા જે ટમેટાં છે એને પણ આપણે એડ કરી દઈશું. ટમેટાં મેં 2 લીધા હતા અને ટમેટાને આપણે ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આમાં ગ્રેવીમાં ટમેટાં કે ડુંગળી વત્તી ઓછી કરી શકો છો. ટમેટાની તમે પ્યુરી બનાવીને પણ એમાં એડ કરી શકો છો. હવે ટમેટાને સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, કેમ કે તેના વગર તો કંઈ ચાલે જ નહીં. નમક વગરના બધા સ્વાદ છે એ ફીકા લાગે. અને નમકને બધા જ મસાલામાં ભેળવી દઈશું અને ત્યાર પછી આપણે તેને ઢાંકણ ઢાંકી અને ઢાંકણ ઉપર પાણી મૂકી દઈશું, જેથી કરીને એ ગરમ પાણી છે ને એ આપણે શાકમાં એટલે કે ગ્રેવીમાં નાખવા માટે ખૂબ જ ઉપયોગી થાય અને અંદર રહેલો મસાલો છે બળી પણ ન જાય, એટલે પાણી છે એ ઢાંકણ ઉપર સરસ મજાનું ગરમ રહે. તો હવે આપણે ઢાંકણ ખોલીને જોઈશું ને તો ટમેટાં છે એકદમ ગળવા લાગ્યા છે અને વચ્ચે વચ્ચે મેં 2થી 3 વાર ટમેટાને જોઈ અને હલાવી લીધા હતા, કેમ કે નહીંતર નીચે બેસી જાય. હવે આપણે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 1 ચમચી કસૂરી મેથી જે બે હાથ વડે મસળીને ઉમેરીશું, અડધી ચમચી હળદર તેમજ અડધી ચમચી લાલ મરચું પાવડર, કેમ કે આપણે પહેલાં તો 1.5 ચમચી નાખેલું જ છે. ઉમેરીને બધું જ મિક્સ કરી દઈશું અને મસાલો સારી રીતે તેમાં મિક્સ થઈ જાય, સંતળાઈ જાય એવો મિક્સ કરી લેવાનો છે. અને ત્યારબાદ આપણે એમાં જે ડુંગળી અને મરચાં કાજુની પીસેલ પેસ્ટ છે ને, તે પ્યુરી છે, તે આપણે આ મસાલામાં એડ કરી દઈશું અને પછી તેને સારી રીતે બધું મિક્સ કરી લઈશું અને પછી તેને પકાવશું. તો આ બધું જ જ્યાં સુધી સારી રીતે મિક્સ ન થાય અને પાકી ન જાય ને ત્યાં સુધી આપણે પકવવાનું છે, કેમ કે આમાં તેલ છે તે છૂટું ના પડે, કેમ કે આ ગ્રેવી છે એટલે ગ્રેવીમાં તેલ ના છૂટું પડે. તો પછી તમને લાગે ને કે આ મસાલો ઘટ થઈ ગયો છે, તો તેમાં 1.5 વાટકો પાણી ઉમેરવું. મેં જે થાળીમાં પાણી રાખેલું ને એ મેં 1.5 વાટકો ગરમ પાણી ઉમેર્યું છે અને પછી તેને આપણે પાકવા દેવું અને ઘટ રસા જેવું થવા દેવું, એટલે કે ઉકળવા દેવું. અને ઘટ રસો થઈ જાય જેવું ઘટ રસો થવા લાગે એટલે તેમાં આપણે તો તેમાં તમે પછી ગરમ મસાલો પણ એડ કરી લેવો અને મિક્સ કરી લેવો. અને ત્યાર પછી તેમાં આપણે સમારેલી લીલી ધાણા ભાજી છે ને એ પણ એડ કરી દેવી અને બધું જ મિક્સ કરી લેવું. અને પછી આપણે તેમાં હવે 1.5 ચમચી મલાઈ ઉમેરીશું, કેમ કે આમાં છે તો મલાઈ આમાં ક્રીમ ઉમેરવાનું હોય છે, પણ જો તમારી પાસે ક્રીમ ના હોય તો તમે મલાઈ પણ ઉમેરી શકો છો. જેથી કરીને મેં 1.5 ચમચી જેટલી મલાઈ એડ કરી છે. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને બધું જ મિક્સ થઈ જાય ને એટલે ગ્રેવી છે તે ઘટ થવા લાગે છે. ત્યારે આપણે તેમાં જે ઘીમાં કાજુ તળેલા હતા ને, આપણે તેમાં જે ઘીમાં કાજુ સાંતળેલા તે કાજુ એડ કરી દઈશું. તો મેં તળેલા બધા જ કાજુ છે એ ગ્રેવીમાં એડ કરી દીધા છે અને મિક્સ કરી લીધું છે. તો હવે કાજુને પણ ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી અને આપણે સર્વ કરીએ, કેમ કે આપણું કાજુ મસાલાનું શાક થઈ ગયું છે તૈયાર.
તો આ કાજુ મસાલાનું ટેસ્ટી શાક આપને કેવું લાગ્યું તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમે તેમાં કંઈક નવીન બનાવતા હોય તો પણ મને કમેન્ટ કરીને જરૂર જણાવશો, તે પણ આવકાર્ય છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ મિત્રોને શેર કરજો અને જરૂરથી એકવાર આ રીતે શાકની ટ્રાય કરજો, ચોક્કસ સરસ બનશે. અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.